માણસો એ કુંભમાં ડૂબકી, ગંગામાં ડૂબકી મારવા જશે, એકણ કટકો હાડરો અને જો ગંગા જાય તો માનવી આ કુળ માય કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી. હા, યોગી યોગી છે હો. હા, ભાઈડો માણાને કઈ 6, 6.5, 7 ફૂટની હાઈટ હોવાની જરૂર નહીં. હા, એ યોગી છે, એ સાબિત કરી બતાવે છે. આવડો લ્યો. અને એ આ હિન્દુસ્તાન એટલું ભાગ્યશાળી છે કે 56ની છાતી વાળો ભાઈડો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નામનો આપણને ભાઈડો વડાપ્રધાન મળ્યો છે. એ પણ એવડી મોટી વાત છે સાહેબ. હા, એ દેખાડી દીધું કે ભારતની તાકાત શું હોય. હા, કીર્તિસિંહ પેલા અહીંયાથી જ લડતા હતા ને લગભગ. હા હા, કીર્તિસિંહ ભાઈ એટલે સાહેબ ગરવો ગરાસિયો. હા, ગરવો રાજપૂત. હે હા, હું કોઈ હા હું બે ચોખવટ કરતો નથી, ભાજપ વાળો નથી, કોંગ્રેસ વાળો નથી, ઓલા આપ વાળો. હા, પણ ચારણ શું છે, સારાને સારો કેવો જ જોઈએ અને નબળાને નબળો કેવો. હા હા, બધી બધી ફરમાઈશ લઈ લેશો પણ મને ઘણું બધું યાદ આવે, ઘણું બધું મારે ગાવું છે, ઘણું બધું બોલવું છે, પણ મને એક વચ્ચે યાદ આવે, તમારા ભાણુભાને યાદ કરવા હોય ત્યારે, હા, વાછરા દાદાને, વછરાજ સોલંકીને યાદ કરવું હોય તો કેમ કરાય? બની બાન કોલ તે આપી, એ ધજાયું ધરમની થાપી, અન પદણાન પાંથડો કાપી, મારતે ઘોડે બિન બોલાવે રે. એ પાડાણાથી વાછરો આવે રે, ડાડો જાણે ઢોળતો આવે. પણ તમત મૂકીને મરજો હૈયા લડવા ધર્મ કારણે. ભવકે ગણ ભૂત ભયંકર ભૂતનાથ ભટંકર તે નગને ભડકે નંબર હાથ શંકર શંકર મહાદેવ ડમરું ડબંગ મહદટંગ શંકર કૈલાસ સદે પ્રસુતાયણ અપવારણ શંકરે મારું ધામ પધારણ શંકરે ધામ પધારણ. મેરું પ્રમાણ હાલાજી તારા, એ હાલાજી તારા. ભાઈ ભાઈ ભાઈ, શાયર મેરું થોડિયું મુજી ઘટ મેં ઘણી રહ્યું. એ અકડી તળને ફૂગી ત્યાં તો દૂજી બોતેર ઉગડી હો. હા, એમ થાય કે તમને મારા ગળામાંથી, મારા શરીરમાંથી એક એક નસ કાઢીને તમારા ગળામાં ફેરાવતો જાઓ, એવડી મોજ આવે છે. ભાઈ ભાઈ ભાઈ, એ પાણી રખિયો મુછરો બાજી પડ મહેરાન. હાલાજી તારા, એ હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણો, એ પતિ તારા પગણ વખાણો. એ હાલા તારા હાથ ને વખાણો, એ પતિ તારા પગણ વખાણો. વાહ વાહ. મંદિર ક્યાં છે? આ પંચાલના મહાદેવનું, આ હનુમાનજી મહારાજનું મંદિર કે એ જ સામે? ભાઈ ભાઈ, એક સરસ જય બોલાવીએ. બોલો પંચાલ હનુમાનજી મહારાજ કી. ક્યા બાત હે. ભાઈ, હા જો બે ભાઈઓ જો આ સોલંકીઓ. જટાટવી ગલત ગલમ યમા હપાકતમ સલે ગલે લંબ લંબિતં ભુજંગ ઢૂંઢ બાલિકા નમટ્ટ મટ્ટ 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 નાદ વર્ડ મર્વયમ જકાર ચંડ તાંડવમ તનઃ તનઃ શિવ શિવ.
કિશોર ચંદ્રશેખર રતિક્ષતિ ક્ષણમ મમ. જય ભૈરવના જાડેજા. શૈલ વિશાલ જટા જોટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. હે લોચન તઈ લાલ લાલ ચંદન કી ખોર ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટે વરસાદે. દાદલાંગ દાદલાંગ ઢટકન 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 ઢટકન. ગાય મધુર વિષ્ણુ કમર બાંધે. એ એકવાર સાઉન્ડ અને આ સાજિંદા મિત્રોને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. શું સાઉન્ડ નામ શું છે? મહાકાલ. અરે વાહ વાહ. હા, કારણ કે આ બોર્ડ બધા માર્યા, તમે બોર્ડ નથી મારતા, એટલે પછી આપણે પણ એ સારી વાત છે ભાઈ, સારું હોય એ ઓળખાય જ જાય. મારી રમતી આવે, રમતી મારી રમતી આવે, અગ્નેશ્વરી માવડી રમતી આવે. રમવા દિયો માને, રમવા દિયો, રમવા દિયો માને, રમવા દિયો, અગ્નેશ્વરી માવડી રમવા દિયો. ડાક વાગી, ડાક વાગી, ડાક વાગી દીકરિયા ગામની રે. આમ જ હોવું જોઈએ. હું છૂટાની રાહ જોઈને બેહવાનું પછી ભલા માણા. હા, ખમા. શકત જાગી શકત જાગી દાદા ભગવાનની રે. ડાક વાગી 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 ડાક વાગી દીકરિયા રે ગામની રે. જય નકળા.
એ ભૈરવ રમે દાદો ભૈરવ રમે, ભૈરવ રમે દાદો ભૈરવ રમે, મુડેઠા ગામમાં દાદો રમે. ભૈરવ રમે દાદો ભૈરવ રમે.